જય શ્રી કૃષ્ણ મિત્રો ગુરુવારે કરો આ પંદર ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે જે સુખ શાંતિ અને સંપત્તિ લાવે છે આધ્યાત્મિકતા ગુરુવારનું વિશેષ મહત્વ છે ભગવાન વિષ્ણુ દેવોના ગુરુ માનવામાં આવે છે ગુરુવાર ભગવાન વિષ્ણુ ને સમર્પિત છે આ દિવસે તેમની પૂજા કરવાથી આધ્યાત્મિક પ્રગતિની સાથે સાથે સંપત્તિ પણ મળે છે સ્થિતિ હોય તો તમારી પ્રગતિ અટકી જાય છે અને તમારે ગરીબી સામનો કરવો પડે છે ગુરુવારે કેટલાક ખાસ ઉપાય કરવાથી ગુરુની સ્થિતિમાં સુધારો થવા લાગે છે અને તમે પ્રગતિના પંથે પાછા આવો છો તો ચાલો હવે જાણીએ એવા ઉપાયો વિશે જેનાથી માં લક્ષ્મી તમારા ઘરમાં કાયમ રહે છે મિત્રો સૌ પ્રથમ ગુરુવારે વહેલા ઉઠીને સૂર્યદેવને જળ અર્પિત કરો ત્યાર પછી તમારા ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમને ઘીનો દીવો કરો અને તેમાં થોડું કેસર પણ ઉમેરો તો સારું રહેશે ભગવાન વિષ્ણુ તમારા પર પ્રસન્ન થશે અને તમને સુખી અને સમૃદ્ધ આપશે બે એવું માનવામાં આવે છે કે કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે તેથી ગુરુવારે કેળાના ઝાડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે આ દિવસે કેળાનું સેવન કરવામાં આવતું નથી ત્રણ ગુરુવારે પાણીમાં હળદર નાખીને સ્નાન કરો ચાર આ દિવસે ઘર સાફ ન કરો પાંચ કેળાના ઝાડમાં દીવો કરવો જોઈએ તેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે છ ગુરુવારે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ આ ઉપાય અપનાવવાથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે સાત વ્રત રાખનાર વ્યક્તિએ પીળા રંગના ભોજનનું સેવન કરવું જોઈએ આઠ હળદર ચણા પીળા ફળો વગેરે જેવી પીળી વસ્તુઓનું દાન કરો નવ દસ ગુરુવાર ના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ગોળનું દાન કરો આમ કરવાથી વ્યક્તિને મિલકત ખરીદવા અથવા મકાન બનાવવામાં આવતી સમસ્યાઓનો અંત આવશે એક એક ગુરુવારે કેળાના ઝાડના મૂળનો ટુકડો પીળા કપડામાં બાંધી લો અને પછી તેને ગળામાં પહેરો આમ કરવાથી ધન અને શિક્ષણ ક્ષેત્રમાં આવતી સમસ્યાઓ પણ દૂર થશે એક બે વિષ્ણુ ચાલીસા અથવા વિષ્ણુના પાઠ કરવાથી ગુરુવારે સહસ્ત્રનામ કરવાથી ભગવાન હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તમે પ્રગતિના માર્ગે ચાલો છો કુષ્ણ આસન પર બેસીને વિષ્ણુ ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરો પાઠ પૂર્ણ થયા પછી ભગવાન વિષ્ણુ મીઠાઈ અર્પણ કરો એક ત્રણ શાસ્ત્રો માં જણાવવામાં આવ્યું છે કે ગુરુવારે ફળો દાન કરવાથી તમારી કુંડળી શુભ યોગ બને છે અને ગુરુ સ્થિતિ પણ મજબૂત બને છે ખાસ કરીને ગુરુવારે પીળા ફળોનું દાન કરવાથી ભગવાન ગુરુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે હોસ્પિટલ ગયા પછી જરૂરિયાતમંદ લોકો ફળોનું દાન કરો તમે તે લોકોમાં ફળો પણ વહેંચી શકો છો આમ કરવાથી તમને ઘણો પુણ્ય મળશે એક ચાર ગુરુવારે કોઈ પણ રીતે કેસરનો ઉપયોગ કરવાથી તમારા ઘરની સ્થિતિ સુધરી શકે છે ગુરુવારે રાત્રે દૂધમાં કેસર ઉમેરીને તેનો ઉપયોગ કરો આ સિવાય તમે દૂધ અને અને કેસરની ખીર બનાવો ભગવાન વિષ્ણુ કરો અને પછી તેને આખા પરિવાર સાથે ખાઓ તમારા પરિવાર ના લોકો માં પ્રેમ સુખ સમૃદ્ધિ વધારશે એક પાંચ એવી માન્યતા છે કે ગુરુવાર દિવસ ભગવાન વિષ્ણુ ને સમર્પિત છે જો તમારી પાસે કોઈ આધ્યાત્મિક ગુરુ અથવા કોઈ માર્ગદર્શક હોય તો આ દિવસે તેમને મળો અથવા જો શક્ય ન હોય તો ઓછામાં ઓછું તેમની સાથે ફોન પર વાત કરો અને આશીર્વાદ લો મિત્રો આ હતા અચૂક ઉપાય જેનાથી ભગવાન હરી વિષ્ણુ પ્રસન્ન થાય છે કારણ કે જ્યાં ભગવાન હરી વિષ્ણુ નો વાસ હોય છે ત્યાં દેવી લક્ષ્મી દોડીને તેમની પાસે આવે છે મિત્રો ઘરમાં પૈસાની કમી હોય તમારા બાળકોની નાની નાની ઈચ્છાઓ પણ પૂરી કરી શકતા નથી અને તમે તમારા ભાગ્યને કોસો છો તો મિત્રો સાત દિવસના આ સાત ઉપાય તમારા ભાગ્યના તાળા ખોલી દેશે એક

આ દિવસની શરૂઆત હનુમાનજીની પૂજાથી કરવી જોઈએ તમારે હનુમાનજીને પાન અને આંકડાના ફૂલ અર્પણ કરવા જોઈએ તે ખૂબ જ શુભ છે જો તમારા પર દેવું હોય તો મંગળવારથી દેવાદારને પૈસા પાછા આપવાનું શરૂ કરો તમારા પરથી જલ્દી જ દેવું દૂર થઈ જશે ત્રણ બુધવારના દિવસે કોઈને કોઈ પણ વસ્તુ કે રોકડ ઉધાર ન આપવું જોઈએ બુધવારે ભગવાન ગણેશજીને લીલો ચાર ગુરુવારે भगवान विष्णु પૂજા કરો તેમને પિયા ફૂલ અર્પણ કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમ મંત્રનો જાપ કરો આ દિવસે પિયા રંગના વસ્ત્રો પહેરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે આ દિવસે ધન મળે તો થોડું દાન કરો પાંચ શુક્રવાર શુક્રવાર દેવી લક્ષ્મીની પૂજાનો દિવસ છે માતા લક્ષ્મીને ગુલાબ કે કમરના ફૂલ ચઢાવવાની સાથે સાકરની ખીર પણ અર્પણ કરવી જરૂરી છે છ શનિવારના દિવસે આપણે શનિદેવની પૂજા કરવી જોઈએ શનિવારના દિવસે ગરીબોને શક્ય બને તેટલું દાન કરવું જોઈએ આ દિવસે શનિદેવને તેલ ચઢાવવું પણ આ દિવસે તેલ ખરીદવું નહીં કે કોઈના ઘરેથી ઉધાર લેવું નહીં શનિવારના ના દિવસે બુચ્છપલ ખરીદશો નહીં સાથે જ આ દિવસે લોખંડ ખરીદવું પણ અશુભ માનવામાં આવે છે સાત રવિવાર સૂર્યોદય થી પહેલા સૌ જાગીને સ્નાન કરો પછી તાંબાના કળશમાં જળ ભરીને સૂર્ય ભગવાનને અર્પણ કરો મિત્રો આશા છે કે તમને માહિતી પસંદ આવી હશે આવી વધુ માહિતી જાણવા માટે લાઈક કરો સબસ્ક્રાઈબ કરો બોલો જય માતા લક્ષ્મી શ્રી હરિ વિષ્ણુ